નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે રવિ સિંધા. અત્યારે હું ગોત્રી રોડ પર ખેતેશ્વર સ્વીટની જે ફરસાણની દુકાન છે ત્યાં હું આવી પહોંચ્યો છું ને જે રીતના Vadodara શહેરમાં દિવાળીનો માહોલ જામ્યો છે, ખરીદીનો પણ માહોલ જામ્યો છે, ત્યારે બજારોમાં પણ ભારે ભીડ જોવા મળતી હોય છે. ત્યારે અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ગોત્રી વિસ્તારમાં આવેલી ખેતેશ્વર સ્વીટની આ દુકાન છે ત્યાં અમે આવ્યા છે અને ત્યાં પણ અહીંયા ગ્રાહકોની જે ભીડ છે તે જોવા મળી રહી છે અને જે બહારના અમે આપણે દ્રશ્ય છે તે બતાવીશું કે અહીંયા અવારનવાર ચોકલેટ્સની જે આઇટમો છે તે અહીંયા મૂકવામાં આવી છે અને જ્યારે પણ વાર તહેવાર હોય ત્યારે એકબીજાને જે ગિફ્ટમાં આપતા હોય છે ત્યારે આ તહેવારને, આ દિવાળીના પર્વને ક્યાંક મીઠાશમાં પરિવર્તન કરવા માટે, મીઠાશની એક યાદગારી ભેટ આપવા માટે જે તમામ જે અહીંયા વસ્તુઓ છે તે અહીંયા મૂકવામાં આવી છે. સાથે સાથે અહીંયા ડ્રાયફ્રૂટ છે તે પણ અહીંયા જોવા મળી રહ્યું છે. ડ્રાયફ્રૂટની આઇટમો પણ અહીંયા મૂકવામાં આવી છે અને Vadodara વાસીઓ પણ અત્યારે જે ખરીદીનો માહોલ જામ્યો છે, તમામ જે લોકો છે તે અત્યારે અલગ અલગ જગ્યાઓ પર વસ્તુઓની ખરીદી કરવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ પણ અહીંયા ખેતેશ્વર ખાતે અમે આવ્યા છે અને તમામ જે ગ્રાહકો છે તેઓ અહીંયાથી જે વસ્તુઓ છે, જે સ્વીટ છે તે ખરીદી કરીને અત્યારે બહાર નીકળી રહ્યા છે. અહીંયા મીઠાઈની પણ અહીંયા અલગ જે અહીંયા આપણે જોવા મળી રહ્યું છે કે અલગ અલગ પ્રકારની જે વેરાયટીની જે મીઠાઈઓ છે તે પણ અહીંયા સજ જોવા મળી રહી છે. અને જે રીતના દિવાળીના તહેવાર તને જ જે મોટી સંખ્યામાં જે નગરવાસીઓ છે તે મીઠાઈથી લઈ જે ફરસાણ છે, જે સ્વીટ છે તે ખરીદી કરવા માટે પહોંચતા હોય છે. અને અહીંયા આખી જ જગ્યા પર તમને અવનવી જે નવી નવી વેરાયટીની જે અહીંયા વસ્તુઓ છે, જે ખાવાની વસ્તુઓ છે તે અહીંયા મૂકવામાં આવી છે. આપણી સાથે અહીંયા મેનેજર છે, તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, નમસ્કાર.
નમસ્કાર.
દિવાળીનો પર્વ છે, પહેલાં તો દિવાળીની શુભકામનાઓ. કેવો માહોલ જામ્યો છે, કેવી ઘરાકી રહી છે?
Thank you, તમને બી. દિવાળી અમે ધાર્યા કરતાં સારું છે અને અહીંયાના ગોત્રી વિસ્તારનો અમને પ્રતિસાદ બહુ સારો મળ્યો છે. અમે થેન્કફુલ છે, આભારી છે અહીંયાના બધા મેમ્બર્સના, ગોત્રીના રહેવાસીઓના, જે અહીંયા અમારા સ્વાદ માટે અને અમારી ગુણવત્તાને માને છે, એ અમારી પાસે આવે છે અને એમને એમની વસ્તુ 24 કેરેટ પ્રમાણે અમે આપી શકીએ છીએ.
જી દાદા, શું કહેશો કે જે રીતના અત્યારે Vadodara વાસીઓ પણ મીઠાઈ ખરીદી કરવા માટે બહાર નીકળી રહ્યા છે, અલગ અલગ શોપિંગ કરી રહ્યા છે, આપની ત્યાં કઈ કઈ એવી આઇટમો છે કે જે લોકોને આકર્ષણ?
એ બદલ અમે મોદી સાહેબનો આભાર માનશું કે જીએસટી ઓછું કરવાથી ઘરાકીમાં ઘણો બધો ફરક પડી ગયો છે અને ગ્રાહકો ખુશ થઈને અને પોતે છૂટથી બી ખરીદી માટે આવી રહ્યા છે. ગુણવત્તા જે અમે ટેસ્ટ ઓફ ટ્રેડિશનલ ટેસ્ટ છે, અમારી જે સ્પેશિયાલિટી છે, અમે એમાં મેન્ટેન કરીને રાખીએ છીએ અને જે અમારી ગુણવત્તા અમે મેળવેલી છે એની જે રોયલ્ટી અમે અત્યારે ગેઇન કરી રહ્યા છે, એ બદલ અમે ઘણો આભાર માનીએ છીએ ગોત્રીજવાસીઓનો.
જી, શું સાની સાની વધારે ખરીદી થઈ રહી છે?
કાજુ કતરી અને કાજુ મિક્સની જે આઇટમો છે અમારી પાસે, આ જે છે સ્પેશિયલ, એમાં 8 પ્રકારના કાજુ મિક્સની બધી વેરાયટી અમે લોકોએ મિક્સ કરીને રાખી છે, જે ગ્રાહકને વહેલી સારી રીતે સગવડતાપૂર્વક મળી રહે. પ્લસ અવનવા પેકિંગમાં અમે લઈને આવીએ છીએ. આ કાજુ કતરીનું 1 કિલોનું પેકિંગ છે, 250 ગ્રામ અને 500 ગ્રામના પેકિંગમાં બી ઇકોનોમિકલ બી અમારી પાસે અવેલેબલ છે.
જી, હજી પણ ઘણી બધી વસ્તુઓ છે તે પણ અમારા દર્શકોને બતાડીએ કે જે રીતના અહીંયા મીઠાઈ પણ અહીંયા.
જે અમારું પોતાનું જે મેન્યુફેક્ચરિંગ છે એ બધી પ્રોડક્ટ એના અંદરમાં છે. અમે એમાં શુગર ફ્રી આઇટમો બી રાખીએ છીએ, જે અત્યારે હાઈ કોન્શિયસ હોય છે, હેલ્થ કોન્શિયસ લોકો માટે બી અમે શુગર ફ્રી રાખ્યું છે.
જી જી
એમાં અમારી પાસે બધી શુગર ફ્રી ડેટ્સની અંદરમાં છે, ખજૂરમાં છે, રોઝ છે, એ બધી શુગર ફ્રી આઇટમ છે.
જી
સાથે કાજુ મિક્સ બી છે અને માવામાં બી છે.
જી જી જી
એમાં ઇકોનોમિકલ રેન્જથી લઈને હાઈ મિડલ ક્લાસ ને લોઅર મિડલ ક્લાસ બધાને પહોંચી વળાય એવી બધી મીઠાઈ અમારી પાસે 101 પ્રકારની મીઠાઈઓ છે.
જી, હમણાં તો દિવાળીનો પર્વ છે એટલે ઘણી ભીડ પણ જોવા મળતી હશે.
હા, એ બદલ અમે ગોત્રીવાસીઓનો બધાનો આભાર માનીએ છીએ કે એમને અમને એવો સહકાર આપ્યો છે અને અમારી સ્ટેબિલિટી, અમારી ગુણવત્તાને એ લોકો અહીંયા માપદંડ એમને સ્વીકાર્યું છે.
જી જી, ડ્રાયફ્રૂટની પણ વસ્તુઓ છે.
હા, ડ્રાયફ્રૂટ પેકિંગમાં અવેલેબલ છે, જે ઇકોનોમિકલ 380 રૂપિયાથી ચાલુ થાય છે. જેવી જેની સગવડ છે, જેવી જેની પહોંચ છે એ પ્રમાણે અમે પેકિંગમાં બી અમે આપીએ છીએ.
જી જી, શું કહેશો જી, અન્ય પણ ખાસી બધી વસ્તુઓ અહીંયા છે.
હા, એ બેકરી આઇટમ્સ બી છે અમારી પાસે. એમાં અમુક જણાને એવું છે કે ભાઈ મીઠાઈ નથી ખાવી તો અમારી પાસે નાન ખટાઈને બધી બેકરી આઇટમ્સ બી અવનવી વેરાયટીની અંદરમાં અમારી પાસે અવેલેબલમાં છે.
જી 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 જી
સાથે મુખવાસની પણ બહુ મોટી રેન્જ અમારી પાસે અવેલેબલમાં છે.
જી જી
રોસ્ટેડ આઇટમ બી અમારી પાસે છે. જે લોકો ફ્રાઈડ આઇટમ નથી ખાતા એ લોકો માટે રોસ્ટેડ આઇટમ બી અમારી પાસે છે સાહેબ.
જી જી જી, અન્ય કઈ?
હા, સ્પેશિયાલિટીની અંદરમાં અમારી જે છે અમારા પોતાનું ફરસાણ છે, જે ઇનહાઉસ પ્રોડક્શન છે અમારું, એની બી રેન્જ અમારી પાસે ઘણી મોટી છે.
જી જી, હાલ જે રીતના અત્યારે ખેતેશ્વર સ્વીટની જે દુકાન છે ત્યાં અમે છે ને અલગ અલગ જે વેરાયટી છે તે આપને બતાવી રહ્યા છે. જી
હા, જે આ ફરસાણની બધી વેરાયટી છે જે અમારું ઇનહાઉસ પોતાનું પ્રોડક્શન છે સાહેબ. એની અંદરમાં સેવ બી અમારી પાસે 8-9 પ્રકારની છે.
જી
ઝીણી સેવ છે, બારીક સેવ સેવ ઉસળની સેવ આવે છે, બિકાનેરી સેવ આવે છે, ટામેટાની સેવ આવે છે, ચીઝ સેવ આવે છે, બધી સેવ છે.
જી
ફરસાણ છે, ચવાણું છે, પૌવાનો ચેવડો છે, મકાઈનો ચેવડો છે, બધી રેન્જમાં ખાસી મોટી વેરાયટી છે સર.
જી જી, હજી તો ઘણા બધા જે ગ્રાહકો છે તે બાકી હશે હજી.
હજુ એક્સપેક્ટિંગ છે સાહેબ કે હજુ જે અમને પ્રતિસાદ મળ્યો છે એવું અમે અપેક્ષા છે કે હજુ 2 દિવસ અમને હજુ સારો પ્રતિસાદ અહીંયાથી મળી જાય સર.
જી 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 જી, શું કહેશો સ્પાર્ક ટુડે ન્યૂઝના દર્શકોને કે જે રીતના અહીંયા સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવી છે?
હા, અમે જે રહી ગયા છે વહેલી તકે પધારો અને બધાને દિવાળીની નવા વર્ષની શુભેચ્છા એડવાન્સમાં આપીશું.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના ખેતેશ્વર ખાતે જે અત્યારે જે ગ્રાહકો છે તે ખરીદી કરવા માટે ઉમટી રહ્યા છે, સ્વીટ છે, અલગ અલગ જે વસ્તુઓ છે અહીંયા વેચાણ માટે અત્યારે ગ્રાહકો છે તે ખરીદી કરવા માટે પહોંચી રહ્યા છે. તો બીજી તરફના અમે આપને દ્રશ્ય છે તે બતાવીશું કે જે રીતના Vadodara શહેરમાં દિવાળી પર્વની ઉજવણીનો જે થનગનાટ છે તે જોવા મળી રહ્યો છે, ત્યારે અત્યારે બજારોમાં પણ ભીડ જે જોવા મળતી હોય છે, મીઠાઈની પણ ધૂમ ખરીદી વેચાણ છે તે અત્યારે જોવા મળી રહ્યું છે. ગોત્રી વિસ્તારમાં આવેલું આ ખેતેશ્વર છે ત્યાં અમે આવ્યા છે અને આપણી સાથે અહીંયા ગ્રાહક છે, તેમની સાથે પણ વાત કરીશું. જી અંકલ, શું કહેશો, તમે પણ અહીંયા ખરીદી કરવા માટે આવ્યા છો, કંઈ લીધું છે કે હજી?
કાલા જામ લીધા છે મેં તો.
અચ્છા, મીઠા સર.
સ્વીટ હજુ જોઈ રહ્યો છું, શું લઉં ના લઉં હવે વિચારું છું.
અચ્છા અચ્છા, જી જી, બીજું કઈ?
હા, સારી છે સ્વીટ. હા, સારી છે. બીજું હવે જોઈશું, એમ જેમ જેમ ગમશે એમ એમ લેતા જઈશું.
જી જી, હજુ તો ખાલી આટલી બધી મીઠાઈઓ જોઈને આપણને પણ એ શોખ થઈ જાય કે કઈ લઈએ ને કઈ નહીં.
હા, હા, એવું જ, એમ એવું જ છે.
તો હવે કેવી રીતના ડિસિઝન લેશો તમે? કાલા જામુન તો લઈ લીધા છે.
લઈએ હવે. ના ના ના, લઈશું હજી 10 મિનિટ.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના ગ્રાહકો છે તેઓ પણ અત્યારે અહીંયા પહોંચી રહ્યા છે અને તમામ જે છે ફરસાણ છે અહીંયા તેની ખરીદી અત્યારે કરવા માટે પહોંચી રહ્યા છે. દિવાળી પર્વ એટલે ઉત્સવ પ્રિય Vadodara શહેર સંસ્કારી નગરીમાં જે રીતના દિવાળીનો પર્વની ઉજવણીનો જે થનગનાટ છે તે જોવા મળી રહ્યો છે, સાથે સાથે ખરીદીનો પણ માહોલ જામ્યો છે. અત્યારે અમે ખેતેશ્વર જે અહીંયા ગોત્રી વિસ્તારમાં આવેલું છે ફરસાણ સ્વીટની દુકાન છે ત્યાં અમે આવ્યા હતા અને ત્યાં પણ જે ગ્રાહકી છે તે અહીંયા પણ બરાબરની જામી છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.